હવે સાંભળીએ આજનું પ્રાસંગિક. વિષય છે રક્તપિત્ત નિવારણ. સંપાદન અને પઠન આશુતોષ અંતાણી.
વર્ષે તારીખ 30મી જાન્યુઆરીના રક્તપિત્ત નિવારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રક્તપિત્ત એક સર્વસામાન્ય રોગ છે જે ચોક્કસ મટી શકે છે. આપણા સૌની ગેરમાન્યતાઓએ ખોટો હાવ ઊભો કરી દીધો છે અને તેને કારણે સમાજ તેના નામથી જ ડરતો રહ્યો. વર્ષોના અભ્યાસ પછી એવું સાબિત થયું છે કે બધા જ ચેપી રોગોમાં રક્તપિત્ત એ સૌથી હળવો ચેપી રોગ છે. વિજ્ઞાને શોધેલી દવા, સારવાર તથા મલ્ટી ડ્રગ થેરાપીથી કોઈ પણ જાતની વિકૃતિ વગર એ મટે છે. ઇતિહાસ પર નજર કરતા જણાય છે કે રક્તપિત્ત સિવાય એવો કોઈ પણ રોગ નથી જે સદીઓ સુધી વ્યાપક ગેરસમજ વાળો રહ્યો હોય. રક્તપિત્ત એ જંતુજન્ય રોગ છે જેને કારણે વિકલાંગતા આવે. રોગની શરૂઆતથી જ નિદાન કરીને સારવાર શરૂ કરવામાં આવે તો વિકૃતિ અટકી જાય છે. વર્તમાન સમયમાં બહુ ઔષધીય સારવારથી તે સંપૂર્ણપણે મટે છે અને પૂરતી અને સમયસર સારવાર લેવાથી વિકૃતિ કે વિકલાંગતા આવતા નથી. રક્તપિત્તના મુખ્ય બે પ્રકાર છે. તેનો મોટાભાગનો હિસ્સો બિનચેપી હોય છે અને પાંચમા ભાગનો હિસ્સો ચેપી હોય છે. છતાં પણ સમાજ રક્તપિત્તના દર્દીને તિરસ્કારની દ્રષ્ટિથી જુએ છે. ટકાવારી પ્રમાણે જોઈએ તો 80% દર્દીઓ બિનચેપી કે જેઓ બીજાને ચેપ લગાડી શકે જ નહીં એવા હોય છે. રક્તપિત્ત પૂર્વ જન્મના પાપ કે શાપ નથી, વારસાગત પણ નથી, કોઈને પણ થઈ શકે. જો સમયસર નિદાન અને નિયમિત સારવાર લેવાય તો ચોક્કસ લેપ્રસી કે રક્તપિત્ત મટી શકે છે. રક્તપિત્ત રોગ, તેનું નિદાન અને તેના લક્ષણો તથા તેની સારવાર અંગે નિષ્ણાંત તબીબો ડોક્ટર જુહી શાહ, ડોક્ટર દીપાલી વડુકુલ તથા ડોક્ટર ઐશ્વર્યા રામાણીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
નમસ્કાર, હું ડોક્ટર જુહી શાહ. 30મી જાન્યુઆરી વિશ્વ રક્તપિત્ત દિવસ કે વર્લ્ડ લેપ્રસી ડેના નિમિત્તે આપને રક્તપિત્ત વિશે થોડી માહિતી આપીશ. રક્તપિત્ત એક પ્રકારના જંતુ માઇકોબેક્ટેરિયમ લેપ્રે દ્વારા થતો રોગ છે. તે મુખ્યત્વે સ્કિન અને નર્વ્સને અસર કરે છે અને તે સંપૂર્ણપણે મટી શકે છે. ના લક્ષણો: ચામડી પર ચાઠું સામાન્ય ચામડી કરતાં આછા રંગનું હોય, ચાઠામાં સંવેદનશીલતાનો અભાવ હોય, ચળકતી ચામડી તથા હાથ પગના આંગળાઓમાં સ્પર્શ જ્ઞાનનો અભાવ હોય. રક્તપિત્તની સારવાર શા માટે જરૂરી છે? રોગ મટાડવા માટે, વિકૃતિની અટકાવવા માટે અને ચેપનો ફેલાવો રોકવા માટે. રક્તપિત્ત વિશેના સારવારની માહિતી આપને ડોક્ટર દીપાલી વડુકુલ આપશે.
નમસ્કાર. રક્તપિત્તના પ્રકાર કયા કયા હોય છે? અલ્પજીવાણુયુક્ત અને બહુજીવાણુયુક્ત. અલ્પજીવાણુયુક્ત જેમાં ચામડી પરના ચાઠાની સંખ્યા 5 કે તેથી ઓછી હોય અને બહુજીવાણુયુક્ત જેમાં ચામડી પરના ચાઠાની સંખ્યા 5 કે તેથી વધુ હોય. હવે રક્તપિત્તની સારવાર કેવી રીતે કરશું? રક્તપિત્તની સારવાર તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને જનરલ હોસ્પિટલોમાં મફત થાય છે, જેમાં પીબી રક્તપિત્તની સારવાર માટે 6 મહિના બ્લિસ્ટર પેક આપવામાં આવે છે અને એમબી રક્તપિત્તની સારવાર માટે 12 મહિના બ્લિસ્ટર પેક આપવામાં આવે છે. હવે રક્તપિત્ત વિશે સત્ય હકીકતો અને અમુક ગેરમાન્યતાઓ વિશે તમને ડોક્ટર ઐશ્વર્યા રામાણી જણાવશે.
નમસ્કાર. રક્તપિત્ત એ પૂર્વજન્મના પાપ કે શ્રાપનું ફળ નથી. રક્તપિત્ત વારસાગત નથી. કોઈ પણ બાળક રક્તપિત્તના રોગ સાથે જન્મતું નથી. રક્તપિત્ત અન્ય ચેપી રોગોની જેમ જંતુથી ફેલાતો એક રોગ છે, જે કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે અને રક્તપિત્ત ચેપી રોગોમાંથી સૌથી ઓછો ચેપી રોગ છે. રક્તપિત્તના થોડા જ દર્દીઓ ચેપી હોય છે અને આવા દર્દીઓને પણ સારવારથી બિનચેપી કે રોગમુક્ત કરી શકાય છે. રક્તપિત્ત કોઈ પણ તબક્કે મટાડી શકાય છે. વહેલું નિદાન, નિયમિત અને પૂરતી બહુ ઔષધીય સારવારથી વિના વિકૃતિ ચોક્કસપણે મટી શકે છે. રક્તપિત્તના કારણે આવતી પંગુતા, વિકૃતિ દૂર કરી શકાય છે. તો આવો, રક્તપિત્તગ્રસ્તોને આપણે સન્માનપૂર્વક જીવવા પ્રોત્સાહિત કરીએ અને સમાજને ઉપયોગી બનવા તેમનો સ્વીકાર કરી તેમને મદદ કરીએ.
Act now, end leprosy.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપે હમણાં જ સાંભળ્યું આજનું પ્રાસંગિક રક્તપિત્ત નિવારણ. સંપાદન અને પઠન હતું આશુતોષ અંતાણીનું.